રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? ને હજી 5 વાગી ગયા છે ને બાર તો તડકો, વાદળો આવી ગયો થોડો થોડો, તડકો નહીં, થોડો થોડો વાદળો આવ્યો. અને જઈએ હવે બજારમાં, એક ઓટો મારશું બજારમાં. તો બપોરે તો ખાઈ પી હુઈ જતા, બપોરે કોઈ વિડીયો બનાવ્યો નહીં હવાનો. અને જો અમારા સાહેબે હાથ પગ ધોઈને રેડી થઈ ગયા, લુખવા માંડ્યા બહાર. હેડો હવે. ઘરમાં અંધારું અંધારું લાગે. તો ફ્રેન્ડ્સ, જો બજારમાં જઈને તો આવી ગયા અને બહાર ડીક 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 અવાજ આવે, શેરડીનો રસ વાળો જ લાગે. તો વાત એટલે શેરડી રસે ઘેર આવે. શેરડીનો રસવાળા ઘેર હે. બાજુમાં કે શું છે? પછી છોકરો બહાર રમું, બધું ખુલ્લું હો. હવે વાતાવરણ વાદળા વાદળા હો. અને શેરડીનો રસ આવ્યો હો. અમારે તો રોજ આવા 4-5 વાગી જાય, 5:30 એટલે આવી જ જાય. અને તમને ફુદેનો બતાવીએ તો જો અમારે તો ફુદેનો જો મસ્ત થઈ ગયો હો, ફાલીને આખું કુંડું ભરાઈ ગયો હો, પાછળ એવો ને એવો હો. હા, આખું ભરાઈ ગયું. તો અંદર જઈએ. હા સાહેબ, પછી કે શું કરું કે ફુદેનો તો જો ભરાઈ ગયો. હમ. કશાકમાં નહીં, પણ એ તો ચામાં ને એવામાં નખાય ને. કાલ તો ચામાં આદુ નહીં નાખું, ફુદેનો નખો, ફુદેનાવાળી ચા. તો ફ્રેન્ડ્સ, પાછળ એવો હો, તો ચલો તમને બતાવું પાછળ એ ફુદેનો અમારે તો એવો હો. અને ચા બા પી લીધી હે, વાસણે પડ્યા, પણ રાતે ભેગો ઘસ્યું, અત્યારે કોણ ઘડી ઘડી ઘસે. તો જો ફ્રેન્ડ્સ, પાછળ આ ફુદેનો અમે ભર્યો હો આખું, તે આ ભરાઈ ગયું હો અને આગળ એ કુંડું ભરાઈ ગયું હો. તો બે બે ફુદેના હે. આપણે હંગાત હતા એ તો મોલમાં જતા તો મોલમાં કોઈ વધારે તો લાયા નહીં. શું લખવું હો? હા, તો ટોસ લાયા હી અને રહી ને આ હિંગ રહી હ ને આ તીખું મરચું. મરચું તો ઘણું પડ્યું, પણ મોળું હતું તે મોઢું મોળું મોળું થઈ જતું હતું, બિલ પડી ગયું. તો અમારા સાહેબ તો કોઈક લખવા બે હશે હવે, શી કે શું લખું? કોઈ લાયા છો કોમ લાયા હતા કે પડી જ જતું? પડ્યું તો અમારા સાહેબ તો હવે કોઈક લખવા બે હશે. તમે લખવા બે તો હું તો બાર ઓટો મારી આવતા.
ના.
<laughs> <laughs> કેવું? હા, તે કામ કરો તો કરો.
આમ થોડું કોમ પટાઈ દઉં.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આપણે થોડી વાર રહીને. અને 6 તો 6:30 તો થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, જો રાતે 10 વાગી ગયા ને આપણે ઘરમાં તો વિડીયો કોઈ વધારે બનાવ્યો નહીં. અને જો આદિ નારી અને વોટરપાર્કમાં જતા આજે, તો એમને વિડીયો બનાવીને મૂક્યો. તો ચલો હવે આપણે જોઈએ.
દોડા દોડા દોડા. ચાલુ થાય. આગળ આગળ.
ચલ હેડ ભાઈ, ચલ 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 ચલ. आदि, तो क्या हाल चाल भाइयों? हम आ चुके हैं, थोड़ा थक भी लगा है. એટલે આ એક જણું ખૂટશે આપણે. એ અરે ઉમંગ ભાઈ, તો દોડીને ઉપર આય ફટાફટ.
એક્સપિરિયન્સ કેવો રહ્યો પહેલી વાર જઈનો?
અરે તો આવો, ખાલી ખબર પડે.
આર્ય, અરે આડું લેવાનું.
એ ઉમંગ, જા ફટાફટ ઉપર આઈ જા.
ચાલુ રાખ.
હા, તો જે લે અરે.
કાચો રાખી દો.
અલ્યા.
પેલા ભૂંગળામાં જઈ મજા આવી, બોલો. આ દરિયામ, દરિયામ, આ દરિયામ, એ લે, એટલે દોડક લે, હું બેહી જાય દરિયામ. ના ભાઈ, દરિયામ દોડો જલ્દી, લે દોડ કોશેરા લે માની. કેવું રહ્યું આદિ? આર્યન, એ અંડરગ્રાઉન્ડ કરું. આર્યન, આદિ લહેરો આવશે હમણાં. આ કુરેલો. અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ જજો. નહીં દેખાતું. અરે દાદા, આર્યન, આર્યન જોજો. પેગવીન, હવે પેગવીન બનીને ભોય આનું. ઓ ભાઈઓ, ये है सबसे डेंजरस राइड, जहां पे हम जाएंगे थोड़ी देर बाद। हमारी फटकर रखी बताऊ ले, ये कितना ચેટલું બધું ઊંચું જો ખાલી ગાઈસ. આ આદિ તો ભાઈ થાકી જ ગયો. આર્યન ને તો ઓટા જાય રે. આર્યન કે આપણે તો તાકાત નહીં રહી હવે. જો એનું મોઢું જો ખાલી, આમ જોઈએ સ્ટાર વગર તો આ તો દાડો નહીં જાય એનો. આર્યન દેખ રે બ્રો ઇધર, તું પોપ્યુલર બંદા હે. ચલો હવે આપણે ચારે ચાર જઈએ, બરોબર? એ વજન કોઈ તો જો ઇન્જેક્શનમાં ડાયરેક્ટ દોડીને.
મોટું છે જો વાદળી કલર.
આ ગુલાબી કલર નું એ નહીં, આ ગુલાબી આમ સીધા ઉપર નીચે ખુલી જાય, ચાલુ જ છે. આદિ, દરિયામાં મેની માની મજા આવી કે નહીં કે?
મજો પડી ગયો.
આર્યન તો ભાઈ, આર્યન આપણે સીધા બહાર હતા. ડોક્ટર ને બોક્ટર જતું રહે તેલ લેવા.
ઉપર જતા રહો.
આર્યના વાદળી જોઈને તો મોનું તને. અરે.
તો ફ્રેન્ડ્સ, રાતે 11 વાગી ગયા અને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હોય ને ચલો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.